હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ છ વિષય ગણિત, જેમાં પ્રકરણ એક sankhya parichay એનું સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો દાખલા નંબર અગિયાર. શાળા અને વિદ્યાર્થીના ઘરની વચ્ચેનું અંતર એક કિલોમીટર અને આઠસો પંચોતેર મીટર છે. રોજિંદા તે આવતા જતા બંને વખત ચાલે, આવતા અને જતા બંને વખત ચાલે છે. તો છ દિવસમાં તેના દ્વારા આવરી લેવાતું કુલ અંતર શોધો. હવે એક વિદ્યાર્થી છે, એના શાળાથી ઘર વચ્ચેનું અંતર કેટલું આપ્યું છે આપણને? એક કિલોમીટર અને આઠસો પંચોતેર મીટર. વિદ્યાર્થીના વિદ્યાર્થીના ઘરથી શાળા વચ્ચેનું અંતર, શાળા વચ્ચેનું અંતર આપણને કેટલું આપ્યું છે? એક કિમી અને આઠસો પંચોતેર મીટર. એક કિમી અને આઠસો પંચોતેર મીટર. હવે આપણે શું કરીશું? ગમે તે એક એકમમાં ફેરવવાનું, કાં તો કિલોમીટર કાં તો મીટરમાં. તો આપણે કિલોમીટરમાં ફેરવશું તો એક કિલોમીટર એક અને આઠસો પંચોતેર મીટર એટલે એને પોઈન્ટ કરીને લખીશું આઠસો પંચોતેર, એટલે કે એક પોઈન્ટ આઠસો પંચોતેર કિલોમીટર આટલું શાળાથી ઘર વચ્ચેનું અંતર છે. હવે વિદ્યાર્થી શાળાથી આવતી વખતે અને શાળાથી ઘરે જતી વખતે બંને વખતે ચાલીને જાય છે. તો એક દિવસમાં તેના દ્વારા કપાતું અંતર, એક દિવસમાં તેના દ્વારા કપાતું અંતર. હવે એક દિવસમાં તેના દ્વારા કેટલું અંતર કપાશે? તો એક પોઈન્ટ આઠસો પંચોતેર આવવાનું અને એક પોઈન્ટ આઠસો પંચોતેર મીટર જવાનું. તો સરવાળો કરીશું, એક પોઈન્ટ આઠસો પંચોતેર વત્તા એક પોઈન્ટ આઠસો પંચોતેર, પાંચ ને પાંચ દસ, તો વધી જીરો મૂકી અને વધી એક, સાત ને સાત ચૌદ ને એક પંદર, પાંચડો વધી પડી એક, આઠ ને આઠ સોળ ને એક સાત, વધી પડી એક, ત્રણ પોઈન્ટ સાતસો પચાસ. આટલું એના દ્વારા એક દિવસમાં અંતર કપાય છે ત્રણ પોઈન્ટ સાતસો પચાસ કિલોમીટર. આટલું વિદ્યાર્થી એક દિવસમાં ઘરેથી શાળા અને શાળાથી ઘરે જતા આટલું કાપે છે. હવે આપણને શું પ્રશ્ન પૂછ્યો કે છ દિવસમાં તેના દ્વારા આવરી લેવાતું કુલ અંતર શોધો. છ દિવસમાં તેના દ્વારા આવરી લેવાતું કુલ અંતર. હવે એક દિવસમાં તેના દ્વારા કપાતું અંતર આટલું, તો છ દિવસમાં તેના દ્વારા કપાતું અંતર કેટલું? એક દિવસમાં આટલું હોય તો છ દિવસમાં કેટલું? તો શું કરીશું? આ સંખ્યાને આપણે છ વડે ગુણીશું. શું કરીશું હવે? એ સંખ્યાને આપણે છ વડે ગુણીશું. તો ત્રણ પોઈન્ટ સાતસો પચાસ ગુણ્યા છ. જોઈશું હવે ગુણાકાર કરીશું. છ નો જીરો સાથે જીરો, છ પંચા ત્રીસ, જીરો વધી પડી ત્રણ, છ સિત્તા બેતાલીસ, બેતાલીસ ને ત્રણ પિસ્તાલીસ, પાંચ વધી પડી ચાર. હવે પોઈન્ટ છે તો શું કરીશું અહીંયા આગળ? પોઈન્ટ. છ તારીખ અઢાર, અઢાર ને ચાર બાવીસ. તો આપણો જવાબ આવ્યો બાવીસ પોઈન્ટ પાંચસો કિલોમીટર. બરાબર, બાવીસ પોઈન્ટ પાંચસો એટલે કે બાવીસ કિલોમીટર અને પાંચસો મીટર, બાવીસ કિમી અને પાંચસો મીટર. આટલું વિદ્યાર્થી છ દિવસમાં અંતર આવરી લેશે. હવે આગળ જોઈશું દાખલા નંબર બાર. એક પાત્રમાં ચાર લીટર અને પાંચસો મિલી દહીં છે. કોઈ પાત્ર છે એમાં કેટલું દહીં આપેલું છે? ચાર લીટર અને પાંચસો મિલી. તેમાંથી પચીસ મિલી ક્ષમતાવાળા કેટલા કપ ભરી શકાય? જે દહીંના કપ આવે એવા પચીસ મિલી ક્ષમતાવાળા કેટલા કપ ભરી શકાય? તો અહીં આગળ કુલ દહીં કેટલું આપેલું છે? ચાર લીટર અને પાંચસો મિલી. તો લખીશું એક પાત્રમાં એક પાત્રમાં ચાર લીટર અને પાંચસો મિલી દહીં છે. પાંચસો મિલી દહીં છે. તો અહીંયા આગળ લીટર અને મિલી બંને એકમ આપ્યા છે. તો શું કરીશું આપણે? સૌથી પહેલા કોઈ એક એકમમાં ફેરવીશું, કાં તો લીટર કાં તો મિલી. તો શું કરીશું આપણે? મિલીમાં ફેરવી દઈએ. હવે અહીંયા આગળ ચાર લીટર આપ્યા છે. આપણને ખબર છે કે એક લીટર બરાબર કેટલા થાય? એક હજાર મિલી. એક લીટર એટલે એક હજાર મિલી. તો ચાર લીટર આપણને આપેલું છે, તો કેટલા થશે? ચાર હજાર મિલી. કેટલા થશે? ચાર હજાર મિલી. તો ચાર હજાર મિલી એ અને પાંચસો મિલી આ, એમ કરીને ચાર હજાર પાંચસો મિલી કુલ દહીં છે. ઓકે, ખબર પડી? પહેલા શું કર્યું આપણે? બંનેને એક એકમમાં ફેરવ્યા. ત્યારબાદ હવે શું કીધું આપણને? તેમાંથી પચીસ મિલી ક્ષમતાવાળા કેટલા કપ ભરી શકાય? તો કપની સંખ્યા બરાબર કપની સંખ્યા બરાબર શું કરીશું? જે કુલ દહીં આપી છે આપણને પિસ્તાલીસો મિલી, એને એક કપનું જે વજન એટલે કે પચીસ મિલી, એના વડે આપણે ભાગી દઈશું. શું કર્યું? કુલ દહીં એને એક કપની જે ક્ષમતા રહી એના વડે ભાગી દીધું, પિસ્તાલીસો ભાગ્યા પચીસ. તો કરીએ આપણે પિસ્તાલીસો ભાગ્યા પચીસ. પચીસ નો ઘડિયો પિસ્તાલીસ સુધી બોલીશું. પિસ્તાલીસ એકા સોરી પચીસ એકા પચીસ, પાંચ ને પાંચ જાય જીરો, ચારમાંથી બે જાય તો બે, વીસ વધ્યા ઉપરથી ઉતારી શૂન્ય. પચીસ ચોક સો થાય એમ પચીસ અઠ્ઠા બસો, બસો થી બસો જશે તો જીરો, ઉપરથી શૂન્ય નીચે ઉતારે તો ક્યાં મૂકવાની? ઉપર. તો કેટલો જવાબ આવ્યો? એકસો ને એંસી કપ. પચીસ મિલી ક્ષમતાવાળા કેટલા કપ ભરી શકાય છે? એકસો એંસી. તો લખીશું પચીસ મિલી ક્ષમતાવાળા એકસો એંસી કપ ભરી શકાય. બરાબર. તો આપણે જોયો દાખલા નંબર બાર. અહીંયા આગળ સ્વાધ્યાય એક પોઈન્ટ સંપૂર્ણ પૂર્ણ થાય છે અને પ્રકરણ એક પણ અહીંયા આગળ પૂર્ણ થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને પ્રકરણ એકના બધા જ જે આપણે જોયા દાખલા, ઉદાહરણો, સ્વાધ્યાયો એ બધું એકવાર જોઈ લેજો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી થાય, અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.